ન ગયો હોય તો ન થાય. તો જ થયું હોય ને.
એ તો કે પણ પ્રાંત અધિકારીએ એવું કીધું કે આજે અભિપ્રાયના કોના કારણે થયું એમ કે છે.
મંત્રીનું
અને અમે તો દેવા તૈયાર જ છે કે પાછી તમે લેખિતમાં દો એટલે પાછા લેવું.
આ લોકોએ અભિપ્રાય આપ્યો એટલે થયું ને અટકાણ થઈ.
એ તો એને સ્પષ્ટ કીધું ને. સાહેબ, તમે એમ કે ગામ લોકોને ખરેખર તમારે તમારી રીતે જે વહીવટી કામ એમાં તો તમારો નિર્ણય હોય કે તમે તમારા અધિકારીને પૂછવાનું હોય. બાકી બીજી બાબત તમે ગામ આખું ભેગું કરવું અને પૂછવું તો એ તો વ્યાજબી વાત છે.
ના ના, એમાં ગામ વહીવટી કામમાં તો હું ગામને નથી પૂછતો.
તમે હો જ પ્રકારની વાતો નીકળે. પૂછવાનું જ નહીં સાહેબ.
બિલકુલ નહીં.
અને સાહેબ, અનુસૂચિત જાતિ સમાજના લોકોની વસ્તી એ વધારે છે, એમ છતાંના કામ ન થાય તો ગેરવ્યાજબી થયું ને સાહેબ.
હા, અહીંયા કામ થાય જ છે ભાઈ, એવું કઈ નથી કે કામ નથી થયું. આ એક બાબતમાં જેમ વાંધો પડ્યો છે તો બે પાર્ટી ભેગી થઈને જો એનું સમાધાન લાવે તો મને કઈ વાંધો નથી.
એ ખાડો ક્યારે કર્યો ભાઈ ઓલો મોટો?
ઘણા વર્ષોથી કરેલો છે.
એ ખાડો પૂરવાનું કરો સાહેબ, ગ્રામ પંચાયત બીજું હું એ તો લેવલ કરી નાખો, નકર તો તાર ફેન્સિંગ કરી નાખો.
ત્યાં પુરાણ કરીને દિવાલ બનાવવાનું કામ લીધું હતું, પણ એ હવે પછી પાછું વાંધામાં પડ્યું ને તો પાછું અટકી ગયું.
એ વાંધા અરજી કોણ આપી તો બતાવો.
પણ આ ભાઈ જોડે જ છે ફોટામાં.
એ ફોટા મેં વાત લીધા છે, એટલે જ કહું છું કે એ લોકોને એક મહિનો અગાઉ ખબર પડી ગઈ કે વસંત ચાવડા આવવાનો છે.
એવું નથી ભાઈ,
દીર્ઘ દ્રષ્ટિ.
હા, એમાં એવું હતું.
એક મહિનો અગાઉની વાંધા અરજીમાં લખ્યું હતું, વસંત ચાવડા યુટ્યુબ ચેનલ ચલાવે છે, my Dzire, એમાં એણે એવું કીધું છે કે હું 21 તારીખે આવું છું.
એ તો આજે વાંચી તારીખ નાખવાની કીધી સાહેબ, કે સાહેબ ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ એમ કે સાહેબ લખવામાં ઉતાવળમાં
તો એને પહેલાની ક્યાં ગઈ?
એ તો ભાઈ એ લોકોએ કર્યું હોય ને,
લખવાનું.
એમાં સિક્કો મારો ને હું ફોટો પાડું.
આપણને શું લેવા દેવા. શું રિસીવ કરું?
હા,
સાહેબ, આપનું કયું ગામ સાહેબ?
અમદાવાદ.
અમદાવાદ.
બહુ વાંધા થઈ ગયા.
સિવિલ.
સિવિલ નહીં, સોલા સિવિલ.
હા, એ સિવિલ જ કહેવાય ભાઈ.
સિક્કો નથી.
સિક્કો મારો, એમાં સિક્કો મારો તમારો.
ઓલું પ્રાંત સાહેબ વાતથી રેકોર્ડિંગ છે ને, નથી વાત.
ક્યારે સાહેબ આનો નિર્ણય આવશો? આ તો સમજાય, આ તો જે કાંઈ છે એ તો લીગલી જ છે રેડી, અને આપણે લીગલી હાલવાનું છે.
હવે આ શિયાળામાં કોઈ ગુજરે એવું છે?
સરપંચ ગુજરી જા,
સરપંચને શાનો દાટવાનો છે?
તમે બહાર વયા જાઓ ને,
એને દાટી દેવાનો હોય ને.
તમે બહાર વયા જાઓ.
બોલવામાં સભ્યતા રાખવાની, બરાબર? આપણે આપણી માંગણીઓ અહીંયા સ્વીકારે એના માટે આવ્યા છે, આપણે હજી કેવા આવ્યા છે, આપણે બાજવા નથી આવ્યા કે કોઈના વિશે કોઈ ખરાબ વસ્તુ બોલવા નથી આવ્યા, બરાબર?
બાંધવાનું કોણ વાત કરે? આ 3 વર્ષ થયા.
એ 3 દિન ત્રીહી થાય, આ સરકારી લડત છે. અને આપણે તો પેઢીઓથી સંઘર્ષ કરી કરીને ભેગું કર્યું છે બધું. આપણે મફતે એમને કોઈ દીધું જ નથી, બરાબર?
આપણે મફત જ લેવાનું હોય ને.
એટલે આપણે બોલવામાં થોડુંક આપણે સભ્યતા રાખવાની, બરાબર? આપણે અત્યારે પંચાયતમાં બેઠા છીએ અને આ પંચાયતનો રાજા છે. આપણે 112 બોલે છે તો આપણે બધાને લઈ ગયા જાય.
આપણે એને ક્યાં કઈ કીધું?
ના ના, આપણે
યાર યોગ્ય થતું એ કરવાની, બીજા અવાજ ન કરવાના હોય.
આપણે મંત્રી સાહેબને કઈ કીધું જ નહીં ને.
અરે કોઈ ન કહેવાનું હોય, હું મંત્રી સાહેબને
સરપંચની લડત થોડી છે, આપણે તો યોગ્ય છે માગણી કરો ને ભાઈ. બસ તમારી રજૂઆત છે, રજૂઆત યોગ્ય રીતે કરો, તો એને યોગ્ય રીતે જવાબ આપે. અને તમે ખુદ સ્વીકારો છો કે અમે લેખિતમાં કાંઈ આપ્યું જ નથી, તો એ હું અનુભવ આપણને આપવાનું, લેખિતમાં તો કોઈક આપો.
છે ને તમારી પાસે?
તો ક્યાં ગઈ
અરે આ તો મારું છે.
તો એ તો એનું છે.
એમ જ છે.
ઓસી કોપીનો ફોટો પાડી લીધો.
તારામાં પાડી લે, મને આમ જ જાય. એટલે તો પ્રકાશ તું પાડ લે, તારા ફોનમાં પાડ લે ને ભાઈ.
પકા પકા આમ જ પાડી, તારામાં પણ ચાલુ છે. લાવો ભાઈ ઓલો ફોન.
મોબાઈલ કઈ સરકાર જોઈએ છે. બીજું તમે કીધું વાંધા અરજી, તો તમારે એ ગામ લોકોને એવું કહેવું જોઈએ કે વાંધા અરજી તમને હોય તો ઓર્ડર પ્રાંતે કર્યો છે, પંચાયતે નહીં, બરાબર?
હા હા હા,
અને પંચાયતને પડતરમાં કામેમાં જમીનમાં કાંઈ લેવા દેવા નથી, પંચાયતે ગૌચર સાચવવાનું છે, બરાબર?
નથી. ગૌચર ને ગામ તળાવ
તો તમારે એ કહેવાય કે તમે જે મને અરજી આપો છો ને એ કાં તો પ્રાંતમાં જાય, કાં મામલતદારમાં, બરાબર?
બધે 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 આપી જ છે. બધે અરજી ગઈ છે, નકલ મને મળતી રહે છે ખાલી.
બરાબર. તો અહીંથી તમે દરખાસ્ત તમે જ મોકલી છે પ્રાંતને, બરાબર?
હા,
તો તમારે દરખાસ્ત મોકલવાની.
પંચાયત નક્કી કરે એ પ્રમાણે મારે કામ કરવાનું હોય. ગામના નિર્ણયો લેવાની સત્તા મારી નથી.
પણ તમે
પંચાયતમાં અમે સભ્ય છીએ, અમને
હમણાં જેમ હા પાડી છે,
હા,
તમે હમણાં જે આમાં હા પાડી કે ભાઈ એ જમીનમાં પંચાયતને કાંઈ લેવા દેવા ન હોય, તો પંચાયત શું નક્કી કરે?
નો. ગામવાળાની અરજી આવી કે અમારે સ્મશાન જોઈએ છે અને સામે બીજા ગામવાળાની વિરોધ અરજી આવી.
પણ એ વિરોધ અરજી ક્યાં જાય?
અરે દરેક જગ્યાએ જગ્યાએ જાય ને, દરેક કચેરી કચેરી.
સાહેબ કાંઈ વાંધો નહીં, વિરોધ અરજીની વાત નથી. તમે એવું કહો છો કે 16 ગુઠા ઓલરેડી એના 34 ગુઠા હતા, તો 34 ગુઠા પ્રાંતે જ આપ્યા ને?
હા, ગામવાળાનું કેવું એવું થાય છે 34 ગુઠામાં કે સામેની બાજુ રસ્તાની સામેની તરફ એ લોકો સ્મશાન તરીકે વાપરે છે, તો એ સ્મશાનને એમને એમ રાખે અને 16 ગુઠા આ બાજુ ને 18 ગુઠા ઓલી બાજુ લઈને 34 ગુઠા પૂરું થઈ જાય.
એટલે આ બાજુ ન વધે, ઓલી બાજુ
એ બાજુ છે, આપેલા છે.
એ બાજુ વાપરે છે એટલા માટે
વાપરે છે, ત્યાંથી જેટલું બીજું
ટૂંકમાં
આમાં
થાય
પાછળના ભાગમાં છે એવું કહેવાનું ને.
જેટલું, હા, અહીંયા જેટલું વાપરે છે એ એમનું એમ છે, એ ભલે જૂનું જૂનું રહ્યું. અહીંયા જે નવું જે અંતિમ ક્રિયા ચાલુ કરી છે, એ જગ્યાએ એમને 9માં આપી દઈએ તો એમના 34 ગુઠાના 34 ગુઠા મળી જાય અને સમસ્યાનું સમાધાન.
સાહેબ, એવું
કાંઈ વાંધો નહીં, ગામવાળાએ તમને સાહેબ અરજી આપી તો તમે એનો શું નિકાલ કર્યો કાંઈ કે એનો જવાબ શું આપ્યો?
કરી તો છે ઈ અભિપ્રાય મોકલ્યો એને, એમાં તો અટક્યું છે. એટલે આ લોકોનો અભિપ્રાય દેવાની શું જરૂર છે?
અભિપ્રાય પછી આવ્યો તો છે ને.
એ
તો આ લોકો
ટૂંકમાં
એમ કે છે પંચાયત નક્કી કરે તો પંચાયતમાં અધિકારીને કઈ લેવા દેવા જ નથી.
સાહેબ પ્રાંત સાહેબે આપણે સ્પષ્ટ શબ્દ પ્રાંત સાહેબે એવું કીધું કે ભાઈ અમે ગ્રામ પંચાયતના અભિપ્રાયથી અમે આ નિર્ણય લીધો છે.
અભિપ્રાય
એમાં લોકોનું તો કઈ વચમાં આવતું જ નથી. તમારો તો અભિપ્રાય દેવાનો હોય ને સાહેબ.
લોકોની અરજી પ્રમાણે જ અભિપ્રાય જાય.
ભરતભાઈ, આમાં થાય છે કેવું ખબર છે? ઉપરથી પંચાયતમાંથી કઈ કાગળિયા આવે ને અમારા સમાજને કહેતા, આપણા સમાજને કહેતા નથી. આ ચોખ્ખી વાત, આ મંત્રી નથી કહેતા ને સરપંચ
એનું કારણ
આયના બાજુ
નથી કહેતા.
એવું કાંઈ નથી.
સભ્ય કોણ છે ન્યાય સમિતિ?
એ તમારી બાજુમાં જ છે, તમારી
એમના ઘરના
આ ઓર્ડર એવો હતો ને
બાજુમાં જ.
તમારા ઘરના
વસંતભાઈ અમને કાઢી દીધો, અમે પણ નોંધેલી એમ જ થઈ.
આ તો ઓલી વાત કરી,
બાકી આ લોકો અમને હજી નથી કીધું કે તમારો ઓર્ડર આવ્યો છે.
સાહેબ જાણ કરવાની ફરજ છે ને સાહેબ.
પંચાયતમાં વંચાણ હોય ને એ ખાલી.
આ ડોહી ના દાટો ને ડોહાને ઓલી બાજુ દાટો, એવું થયું ને.
તો વંચાણ હોય તો કે તો ખબર જ નથી. આ સ્પષ્ટ તમારી સામે જ કહે છે,
હા હા, હકીકત ઈ સત્ય વાત છે.
ખબર જ નથી તો કેમ ખબર પડે?
અમને ખબર જ નથી. અમે વસંતભાઈ પાસે ગયા અમને ખબર પડી કે તમારો ઓર્ડર
હવે સાહેબ પ્રાંત સાહેબ ભાઈ શોર્ટમાં કરો ને, આપણે પ્રાંત સાહેબનું એવું કહેવાનું છે, કાંઈ વાંધો નહીં. એ કે જે 16 ગુઠા છે ને સાહેબ, હવે જે ખાડો કઈ કર્યો છે વચમાં, જે કોઈ લોકો કર્યો વચમાં ખાડો એક મોટો કર્યો.
હા, એ તો ઓલા રોડ વાળા.
હવે સાહેબ આ લોકોને એવું કહેવાનું છે જે તે
એ નહીં, રોડવાળાની આ બાજુ છે, આ તબેલાની બાજુમાં
તબેલાની બાજુમાં.
હા હા,
તો સાહેબ ખાડો છે ને એ લોકોનું કોઈ જેસીબી માર્યું ત્યારે આ લોકો જે આ લોકોએ જે દફન વિધિ કરી ને ત્યારે એમાંથી એના કંકાલ નીકળ્યા.
વિધિ કરી હોય કંકાલો નીકળ્યા હતા.
તો સાહેબનું એવું કહેવાનું છે કે ભાઈ અમને દેવામાં કાંઈ વાંધો નથી, અમે તો દેવા તૈયાર છે, એવું કહેવાનું. તો તમારું શું કહેવાનું છે એમ અમારું જાણવાનું, બીજું શું હોય?
ગામના નિર્ણય મેં તમને કીધું, ગ્રામ પંચાયત લેશે ને ગ્રામ સભામાં જે નિર્ણય લેવાશે એ ફાઇનલ લેવાશે. ગામના નિર્ણય લેવાની સત્તા મારી પાસે નથી.
તો ગ્રામ સભા તમે કરી હતી યાર, પૂછ્યું હતું અમને તમે? અમે સભ્ય છીએ.
ગ્રામ સભા કરી ત્યારે આ લોકોને બોલાવ્યો હતો, કોઈ આવ્યા હતા?
ગ્રામ સભામાં હવે જો તમારે ઈચ્છા હોય તો ફરીથી મુદ્દો લઈ લેશું આપણે.
ઈચ્છા હોય સાહેબ, સંસારનું તો સાહેબ ઈચ્છા નહીં આવે તો કામ જ કરવાનું હોય.
ઈચ્છા નહીં, મહાન જોઈએ છે, ઈચ્છા નથી હોય.
મુદ્દા કયા કયા રાખવા, મુદ્દા કયા કયા ના રાખવા એ કામ સરપંચનું હોય.
આમાં ઈચ્છા તો આવતી નથી.
અને ઉપરથી આખી ગ્રામ સભાની અંદર,
સરપંચનું એકનું ન હોય છે, બાકી બોડીનું હોય. સરપંચ એક નિર્ણય ન લે.
ગ્રામ સભાની અંદર જે મુદ્દા હોય એ બધા પહેલેથી તૈયાર હોય.
અને બીજું, અને સરપંચને જ નિર્ણય લેવડાવો, સરપંચ પતિને નહીં.
નહીં નહીં, સરપંચ પતિ કોઈ આમાં
સરપંચ પતિનામાં માથું મારવાનું ન હોય,
બિલકુલ નહીં,
બરાબર.
રેડી?
બિલકુલ નહીં.
અને મોટા ભાગે સરપંચ પતિ વહીવટ કરતા છે ને બેનને
તો તમારી પાસે કઈ
હા, એટલે
ખબર નથી હોતી.
કાગળિયા માંગી તમે કેમ કહો છો હું લાલભાઈને પૂછી લઉં.
સરપંચ પતિ ખાલી જે જગ્યાએ કામની સાઇટ ચાલુ હોય ત્યાં ખાલી ઊભા હોય છે, બાકી નિર્ણયો કોઈ સરપંચ પતિનો કઈ હાથ નથી.
અને જે કાંઈ કાગળો, જે કાગળો અહીંયા તમારા તૈયાર થતા હોય અથવા તો અરજીઓ કે આ તે તમે જે કાંઈ મોકલતા હો, એ એની જવાબદારી તમારી હોય, સરપંચની ન હોય. માગણી કરવાની અમારે તમારી પાસે હોય. અમારે કોઈ પણ કાગળ જોતો હોય તો અમે તમારી પાસે માંગીએ, એમાં સરપંચને કાંઈ લેવા દેવા નથી.
હા, તમે રજૂઆત કરી, હા બરાબર છે, બરાબર. સરપંચને કાંઈ લેવા દેવા.
બરાબર. તો આ લોકો તમારી પાસેથી કાગળોની માંગણી કરી.
મેં એમને આપી દીધા હતા, વાંધા અરજી માગી હતી આપણે ઓલા દિવસે.
એ તો છે કે 6 મહિના પછી તમે આપી.
તમે જ્યારે માગી હતી અમે ત્યારે મેં આપી હતી.
અત્યારે માંગી હતી તમે જ્યારે મોકલું
કરી માંગી તમને દીધી એટલે વોટ્સઅપ કરી.
હા, અમરેલી સાહેબ તમારી સાથે વાત કરી હતી ને, આ
ત્યારે માપવા આવ્યા ને.
હા.
લોકો જ્યારે મારી પાસે અમરેલી આવ્યા ત્યારે મેં તમારી સાથે વાત કરી હતી, યાદ છે?
હમ
ત્યાર પછી તમે મને એક મહિના પછી આ લોકોને એ ફોટો પાડવા દીધો હતો, એટલે આણે લેખિતમાં માંગણી નથી કરી તમારી પાસે?
ના, લેખિતમાં કઈ માંગણી નથી.
લેખિત નથી કરી હવે.
તો ભાઈ, લેખિત કરવી પડે ને ભાઈ.
તો તમારી ભૂલ છે. લેખિત માંગણી કરો. એટલે હવે
સર, ગ્રામ સભા કરે છે ને, નહીં તે કેવું તો પડે ને કે એવું કઈ.
ના ના, ગ્રામ સભા ગઈ વખતે થઈ
કે છે ને, અમને ખબર જ નથી.
ગ્રામ સભા
ઈ નહીં, આ જે અત્યારે તમે જ્યાં સ્મશાનનું કૌભાંડ કર્યું.
સ્મશાનનો મુદ્દો જો ગ્રામ સભામાં લેવો હોય તો આવતી ગ્રામ સભામાં આપણે સ્પેશિયલ એક્સક્લુઝિવલી લઈ લેશું.
લેવો હોય તો નહીં સાહેબ, લેવાનું જ છે.
લઈ લેશું.
અને આ લોકો
પહેલી વાર ગ્રામ સભા થઈ હમણાં. ત્યારે હું બોલ્યો હતો. ત્યારે માન્ય
ત્યારે જેટલા જેટલા આપણે મુદ્દાની ચર્ચા થઈ,
સ્મશાન.
આ મુદ્દો તમારે નહીં કહેવાનો. પ્રશ્ન એ રીતે તમારો.
એટલે કહેવાનું મંત્રી સાહેબ મારું ઈ થાય છે.
જેટલા જેટલા મુદ્દાની ચર્ચા થઈ.
તમારથી થાય એમ હોય તો ભલે, ન થાય એમ હોય તો ઈ કહી ગયો અત્યારે કે જે અમારું જૂનું આ ગામ બંધાણું તેદુનું સ્મશાન છે, બરોબર? તમે એક તરફ હાલો છો એ મને ખબર છે.
આ તમારે આરોપ કરવો હોય તોય વાંધો નથી, પણ આમાં વાત એવી કઈ છે નહીં. અને મારે તો ગામ જેમ કે એમ કરવાનું થાય છે, કારણ કે ન હું ગામનો છું, ન આ ગામ તમારું છે.
ટૂંકમાં ગામવાળા
ગામવાળા નિર્ણય લે એવી રીતે મારે.
અમે કઈ તમારા નિર્ણય
ગામ કે
તમને ગામ વાળા મેલ્યા છે અહીંયા?
ભાઈ.
વાતું કરે.
હા, લ્યો. તમારે છે ને ગામ કે જ કરવાનું, તમને તમારા અધિકારી કે નહીં કરવાનું, ગામ કે ને એ સરપંચે કરવાનું.
લોકલ નિર્ણયો
કચેરીમાં તમારી વાંધા અરજી મોકલો.
મોકલેલી જ છે તમને, એ તો સમજાવવા માંગુ
બરાબર? તો તમે એવો અભિપ્રાય કયો લખીને દીધો છે પ્રાંતને કે જેને 34 ગુઠાના 16 ગુઠા કરી નાખ્યા?
એવી સલાહ અમે વાળાને દઈશું, અમને નથી જે સલાહ દેતા એમ.
હવે એ
એમની તો 34 ગુઠા છે માંગી, એના 16 ગુઠા થઈ કેમ ગયા?
ઉભા રહ્યો, વસંતભાઈ.
કેમ કે પ્રાંત અધિકારી અત્યારે એવું કહે છે કે ભાઈ અમે પંચાયતના અભિપ્રાય પ્રમાણે આપી છે, તો તમે એવો અભિપ્રાય શા માટે લખી દીધો? કેમ કે તમારે તો આ જે વાંધા અરજી આવે ને વાંધા અરજી તમારે પ્રાંતને મોકલવાની હતી કે આ વાંધા અરજી આવી છે. તમે અભિપ્રાય શું લખ્યો છે એ અમારે જોઈએ છે.
કઈ વાંધો નહીં, માંગી લો અભિપ્રાય.
લાવ ને એક કાગળ તમારે.
અહીં પીડે છે.
યાદ પડ્યા સાહેબ પાસે.
હવે જેથી વસંતભાઈ 34 ગુઠા આપીને જમીન તેથી આ સાહેબ હોય ત્યારે મંત્રી છે એને
એમના 34 ગુઠા હતા આપેલા, તો એ 16 કરવાનું કારણ શું? એ કારણ જાણવા મારે આવવું પડે.
એ જ તકલીફ છે.
એ જ કારણ છે ને, એ કારણ એ ઓલી અરજીમાં છે, ઓલા ફોટા કાઢો ને ભાઈ.
કઈ અરજીમાં છે?
વાંધા અરજી.
તમે લીધી તમારી અરે અરજી તો તમે અહીં લીધી હોય ને, સ્વીકારી હોય ને.
મારો ફોન બદલાઈ ગયો છે.
તમારી પડી.
ફોટા કાઢો ને.
ફોટામાં અરજી લાગી છે. તમારી પાસે અરજી પડી હોય ને, તમને આપી છે અરજી, તો એ તમારી પાસે ન હોય.
અરજીની કોપી નહીં હોય તમારી પાસે?
એની અંદર એવા એવા તર્કો કરેલા છે કે વ્યાજબી એટલા માટે.
હજી હું તમને કહું છું એને જે તર્કો કર્યા હોય,
પણ સાંભળો સરકાર.
એ તો રેકોર્ડમાં છે, ભલે ગમે એવા એને.
અમારે એમાં કાંઈ લેવા દેવા જ નથી, અમે એમ કહીએ.
સાહેબ, તમે મધ્યસ્થી છો.
હું મધ્યસ્થી જ છું, 100%.
સરપંચ તમે નથી તો તમને ખ્યાલ જ હશે સાહેબ.
સરપંચ છું જ.
તમે એ 5 વર્ષ હોય, તમારે 58 વર્ષ.
કોના નામે લખવું?
મારા નામે લખી નાખો, રમેશભાઈ ભીખાભાઈ સોંદરવા.
કેવું?
રમેશભાઈ ભીખાભાઈ સોંદરવા.
તમે સમજો સાહેબ, અમુક નિર્ણય સરકાર તો તમારે જ લેવાના સાહેબ. તમારે મારો કઈ હલ્લા બલ્લા ગામવાળા આવ્યા છે, સાંભળો તો હમણાં હું કહેતા હતા 1 કલાક તલાટી મંત્રી આવે છે. હવે એ તો નંબર 2 ની વસ્તુ છે, પણ મારું એ કહેવાનું કે તમારી પર હલ્લાબોલ કરાવવા તો તમારો નિર્ણય લેવાનો? કોઈ ઉપરથી જે મને કહે નહીં મારે તો કરવાનું હોય. તમે સરકારી વ્યક્તિ તરીકે નિમ કરો, સરકારના માણસ કહેવો, એટલે સીધી જ વસ્તુ છે ને.
બરાબર.
એટલે એને કદાચ ગેરવ્યાજબી માંગણી કરી, તમારે તો લેખિતમાં આલવાનું સાહેબ, તમારે મૌખિક ઉપર. તમારે કોઈને મૌખિકમાં જવાબ દેવાનો થતો જ નથી.
કાંઈ મૌખિક કાંઈ નહીં.
એમ.
Mobile number?
97 255.
97 255.
16202.
સાહેબ, મંત્રી એટલે કે એવા વ્યક્તિ કે જે ગામમાં દરેક કોમ, દરેક જ્ઞાતિ એટલે વસવાટ કરતા લોકો માટે તમે મંત્રી જ કહેવાઓ. પછી તમે કોઈ પણ કાસ્ટમાંથી બિલોંગ કરતા હો, આ વાસ્તવિકતા છે. પણ સાહેબ, સ્મશાનની જમીન માટે જો આ સુધી આવવું પડે તો આ ખરેખર એક નિમ્ન કક્ષાની વાત કહેવાય.
સ્મશાનની જમીનમાં ભાઈ એવું કાંઈ નથી. જે તમને મેં કીધું એવી રીતનું ગામજનોનું કહેવાનું થાય છે કે સામેની તરફે સ્મશાન છે જ ઓલરેડી, ત્યાં વાપરે જ છે. તો બંને જગ્યાએ વાપરતા હોય ને તો એનું એ જ નિયમ કરી દેવું.
હવે મંત્રી સાહેબ,
હવે જો આ આપણી વાત સાંભળતા નથી, કહેવાનું છે ઉપર તું જ્યારે હવે સમસાન ક્યાંનું છે? દલિત કેટલા વર્ષથી અહીંયા જ્યારે જગ્યા નહોતી, સાંભળો ભાઈ તમે શાંતિ, અહીંયા જગ્યા નહોતી.
આઠ નોંધમાં આવી રીતે વાત કરી હોય તો તમે બીજી વાર આવી રીતે વાત કરે છે.
અમારું જે સમસાનમાં જોઈએ અમારી જગ્યા અમારું સમસાન
રિસ્પેક્ટથી વાત કરો આપણે. એ સાંભળે છે ને.
ભાઈ આવી રીતે વાત કરે તો તમને કહી દઉં છું.
સમસાન
તમે વાત જ મૂકી દીધી. મંત્રી સાહેબ, તમને એક વાત કરું, તમારા હાલો એ ગયા દીધા ને ન બોલે. તમારા મકાનનું રિનોવેશન હાલતું હોય તો તમે તમારું મકાન મૂકીને કઈ જગ્યાએ રહેવા દો? તમારી આ વ્યવસ્થા ક્યાં હાથ મને એ જવાબ.
વાત સાંભળો. વર્ષોથી કોઈ જગ્યાએ તમે કંઈક વસ્તુ કરતા હોય તો શું એ કાયદેસર બની જાય? વાત મારી એમ છે.
તો અમે દાટી છે એટલે અમારું ન બને.
એવું નથી કહેતો, એવી વાત કરી મેં.
તો
એ જ વાત.
કાયદેસરનો કબજો હોય ને ત્યારે તમે વર્ષોથી એ જગ્યા વાપરો છો, બરાબર?
તો કાયદેસર ન્યાય નીચે ખોદો.
તો ભાઈ,
એક મિનિટ સાહેબ, તો તમને એક પરિપત્ર આપું કે દલિત સમાજ જે જે જગ્યાએ એના પૂર્વજોના દાટતા હોય ને સ્મશાન તરીકે જમીનનો ઉપયોગ કરતા હોય ને એને નિયમ કરી દેવી. આપો પરિપત્ર.
નિયમ કરીએ જ છે ભાઈ, ક્યાં ના પાડીએ?
તો તમે એમ કહો છો ને તમે તમારો કબજો હોય તો એ તમારી થઈ ગઈ એમ ન હાલે.
એમ કરી એટલી આપણે વાડી તો આપીએ છીએ એમને.
અરે પણ જી છે આજે ગામ બને.
પણ એને એટલી નથી વાળી આપી. તમારો અધિકારી તમને એમ કહે છે કે આટલી આપો તો તમે આપી દો ને.
હા, તમારે આપવામાં વાંધો.
મારે ફરીથી
તમે અમને ક્યાં ઊંધા કાન પકડવાની વાતો કરો છો સાહેબ?
ફરીથી બીજો 16 ગુઠાનો હુકમ છે, એ પ્રમાણેનું ચાલી રહ્યા છે.
તો પેલો હોટ 34 નો હતો, એમાં તમને હું દુખાવો થયો હતો?
મને દુખાવો
અને તમારે લેવા દેવા જ નહોતા. તમારે અભિપ્રાય દેવાનો જ નહોતો. તમે હું કેમ અભિપ્રાય આપ્યો?
મારે કાંઈ દુખાવો નથી એમાં, એની અંદર.
તમને ક્યારના વ્યવસ્થિત અને સાચું કહી છે તો તમે અમને ઊંધા ઊંધા જ પકડાવી જાવ છો ક્યારના.
ઊંધા ઊંધા કાંઈ વાત નથી કરતો, હું કાયદેસરની લીગલ વાત કરું છું કે જે પ્રમાણેના નિર્ણયો લીધા છે એ પ્રમાણે 16 ગુઠા બાજુ છે, 34 ગુઠા
પણ નિર્ણયો પંચાયતના થતા જ નથી. પંચાયતના બાપુજીની જમીન નથી, પંચાયતને હું લેવા દેવી જમીન હારે?
પંચાયતની જમીન તો પછી પંચાયતના અભિપ્રાય ના હોવા જોઈએ.
હે? શેનો પણ અભિપ્રાય પંચાયતને લેવાનો? પ્રાંત કહે છે પંચાયતના આ જમીન હારે કઈ લેવા દેવા નથી. આપણે
સાહેબ, પંચાયત ધારો તો તમે વાંચ્યો છે કે નથી? તમે મંત્રી તરીકે છો કે નથી વાંચ્યો?
તમે હમણાં આ પેઢી એમ પંચાયતને કહો છો હાચવવાની, એને બીજા પડતર જમીન હારે કે હારે ખરબ હારે કાંઈ લેવા દેવા નથી. તો તમને પ્રાંત અધિકારીએ હુકમ કર્યો કારણ 34 ગુઠામાં આપી દો, તો તમે ક્યાંથી એને અભિપ્રાય કરી દીધો કે ભાઈ નહીં યાર હોળો જ આપો એમ? તમારે શું લેવા દેવા?
એવો અભિપ્રાય નથી આપેલો આપણે.
તો કોણે કર્યો?
તો હમણાં પ્રાંત અધિકારીને ફોનમાં કહેતા હતા.
34 ગુઠાનો અભિપ્રાય કરીને 34 ગુઠા કરેલા જ હતા. પછી આપણે જે 34 ગુઠા છે એની જગ્યા ફેર કરવાની.
તો સાહેબ, પ્રાંત સાહેબ એ ભાઈ સાંભળો એક મિનિટ, સાંભળો સાહેબ તમે હવે. તમારા પ્રાંત સાહેબ એવું સ્પષ્ટ શબ્દમાં કહે છે કે 34 ગુઠાઓનો અભિપ્રાય, સાંભળો તો ખરા સાહેબ, આપેલો હતો તો ગ્રામ પંચાયત દ્વારા એમાં 16 ગુઠા કરી દીધા, તો એવું તેમાં શું થઈ ગયું? 16 ગુઠા થઈ ગયા તો તમે તો સાહેબ ખોટા કે તમે?
આપવાનું 34
મારું સાહેબ એમ કહેવાનું, સાહેબ ખોટા કે તમે?
આપવાનું 34 ગુઠા જ છે, પણ મેં તમને વાત કરી એમ 16 ગુઠા આ બાજુ છે, 18 ગુઠા
ઈ 18 ગુઠા અમારે નથી જોતા, તો આપણે પટ્ટો જોઈ જ ને ભાઈ.
હા, પટ્ટો,
બસ. એ અમારે 18 ગુઠા ચાલે.
આ બાજુ
મામલતદાર આવ્યા તો અમે આકારણી કરાવી છે, અમારે એ જ જોઈએ.
દફન વિધિ ચાલી રહી છે રસ્તાની આ બાજુ.
હું તમને એ કહું છું કે તમે જે 16 ગુઠાની વાત કરો છો, એ 16 ગુઠાની તમે જે વાત કરો છો એ અત્યારે એ લોકો દફન વિધિ કરે છે.
એવું ગ્રામજનોનું કહેવું છે. ત્યાંય કરે છે, કરે છે.
ત્યાં જ કરીએ ને. અને અત્યારે અમે જે જગ્યા જોઈને એવા મેં તમને કીધું કે ઓલો ખાડો ખોદ્યો છે, બરાબર? એ ખાડામાંથી આ લોકોના કંકાલ નીકળાવીને ડીએનએ કરાવીને પછી જમીન લે.
ના ના, એવું કાંઈ એવું નથી કરવાનું.
હે?
તો પછી?
તો આપણે એ કંઈક ગોઠવીએ.
એવું ના ના, એવી કાંઈ વાત નહીં.
તો એનો મતલબ એવો થાય છે કે એ લોકોને દાટતા હતા ત્યારે કંકાલ નીકળ્યા.
એ તો 100% એમાં ક્યાં.
તો હવે ક્યાં તકલીફ છે?
દાટેલી જમીન નથી દેવી, હાલ ચાલુ છે ને ઈ દેવી છે, તો દાટેલી હોય ઈ દેવી તો પડે જ.
સાહેબ, એ પુલ સુધી છે ને એ પ્રાંત સાહેબે કીધું કે એ કાર્યવાહી ચાલુ છે, આપી દેવાની થાય છે. એટલે તમારે આમાં લગભગ જે તમારા અધિકારી કે ને એને તમારે ફોલો કરવાના હોય, મને એટલી ખબર પડે.
100%.
પણ તમે એમ કહો ગામ તો કાલ વાર એમ કે દારૂ વેચવો છે, તમારે પરમિશન થોડી દેવાની હોય.
ના ના ના,
તો પછી આ વાત એવી વાત છે, તમે એમ કહો કે ગામ લોકો નિર્ણય ન લેવાના, તમારા જે નિમેલા સભ્યો હોય ને સભ્ય કે એમ તમારે કરવાનું હોય છે.
સભ્યને કોઈ પૂછ્યું જ નથી આવું.
એટલે બોલો, આ તમારી સામે છે આ ભાઈ તમને પૂછ્યું કઈ?
કોઈ દી નહીં, એટલી
પ્રાંતનો ઓર્ડર આવ્યો એ અમને નથી કીધું. પંચાયતે નથી કીધું કે પ્રાંતનો ઓર્ડર આવ્યો.
પંચાયત તમે આવો છો એટલે કહે છે તમને કોઈ?
હું તો આવું જ છું.
લોકો આવો ત્યારે આ લોકો કોઈ જવાબ આપે છે?
નથી આપતા જ નથી.
ભાઈ,
આટલા દિવસ કર્યું હું એમ?
બસ આવું.
સાહેબ, તમારે કોઈ દબાણ નથી ને તો કહેજો તો અમે એને મળી રહ્યો. આપણે એવું કાંઈ નથી. સાંભળો ભાઈ, તમારે કોઈ દબાણ ખરું કે હું આ કરવાથી મારી નોકરી જોખમાઈ જાય?
ના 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 ના, એવું
તમે એમ કીધું મારા ગામના, એટલે ગામના મહેરબાનીથી નોકરી તમને નથી લાગ્યા.
ના ના ના, બિલકુલ નહીં.
રૂલ્સને ફોલો કરવા તમારી ફરજ છે.
બિલકુલ નહીં.
5 વર્ષ માટે સરપંચ ઘરે ગયો છે, આપણે 58 વર્ષ કરવાની, એટલે આવું બધું થતું જ રહે.
હા, 100%.
તમારે એને ફોલો કરવાના છે સાહેબ.
ના ના, એ તો છે વ્યાજબી છે.
અને મને તો એ હજી સમજાણું નથી. પ્રાંત સાહેબ એમ કે મેં 76 ગુઠા આપી દેશો અને 16 ગુઠા ગ્રામ પંચાયત અભિપ્રાય દેવાળો કોણ છે? એ તો કોણ લખાણ બખાણ તો છે જ નહીં કાંઈ. અભિપ્રાય કોણ આપ્યો ભાઈ?
એ કાગળિયું નહીં આપે.
એના મંત્રી સાહેબને ખબર છે કોણે આપ્યું, બધું લખાણ કર્યું. પૂછો.